નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બસ ચાલકોની બેદરકારી અને ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનના કારણે નાના બાળકો અને પગપાળા ચાલતા લોકો તેનો ભોગ બનતા હોય છે. આવો જ એક બનાવ શહેરમાં બનવા પામ્યો છે. શહેરના અમિતનગર સર્કલ નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં છોટાઉદેપુર અમદાવાદ જતી બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં નિર્દોષ બાળકે જીવ ગુમાવ્યો છે. 8 વર્ષીય બાળક પર બસ ચાલકે બસ ચડાવી દીધી હતી, જેથી બાળકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ આક્રંદ કરતા વાતાવરણમાં ગમગીની ફેલાઈ હતી. તો દર્શક મિત્રો, સામાજિક કાર્યકર કમલેશ પરમાર પર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું છે, આવો સાંભળીએ.
જે બસના જે ડ્રાઈવરો છે એ ફૂલ ઝડપે આવે છે. ખાસ કરીને આ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, પોલીસ કમિશનર દ્વારા ખાસ કરીને ધ્યાન રાખવામાં આવે અને આ જે બસના જે સરકારી બસના જે અધિકારીઓ છે તેમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, પોલીસ તેમના પર કડક.
તો પછી આ બસ આગળ નીકળી કેમ, તેની પર ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે, કારણ કે સિગ્નલ બંધ હોવા છતાં પણ આ બસે જો ગાડી હંકારી છે બસ.
અને ઘટના સ્થળ પર જ જે છે આ બાળક આખો જે ઘટના સ્થળ પર જ આ બાળક છે.
શું થયું છે બોલ.
તમે જોઈ શકો છો કે આજે અમિતનગર સર્કલ પર એક બસની નીચે એક માસૂમ બાળક આવી જવાને કારણે તેનું મૃત્યુ થયું છે. અમિતનગર સર્કલ એવો છે કે જ્યાં હજારો લોકો સવારથી સાંજ સુધી અવર જવર કરતા હોય છે અને અહીંયા એક એવો પોઈન્ટ પણ નથી આપ્યો ટ્રાફિક પોલીસને કે જે ટ્રાફિક પોલીસના પોઈન્ટ હોય, એક બે ટ્રાફિકના પોલીસ અધિકારો હોય છે, પરંતુ જ્યારે સાંજનો સમય હોય છે ત્યારે હજારો લોકો નોકરી ધંધા પરથી છૂટતા હોય છે અને અહીંયા ટ્રાફિક જામ એટલી બધી થઈ જાય છે જેના કારણે એક સિમ્પલ બાઇક પણ ના નીકળી શકે. આ જ જગ્યા એવી છે કે થોડા સમય પહેલાં એક અહીંયાથી એક આગળ એક સ્કૂલ આવેલી છે, એ સ્કૂલના એક વિદ્યાર્થીનું પણ આ જ જગ્યા પર આવી રીતે બસની નીચે આવી જવાને કારણે મૃત્યુ થયું હતું. અને આજ ફરી એક વખત એવી ઘટના દોહરાઈ છે જેમાં પણ આજે એક બસની નીચે એક બાળક આવી જવાના કારણે તેનું મૃત્યુ થયું છે. તો સરકારે કંઈક ને કંઈક આના પર પગલાં ભરવા જોઈએ અને જે જગ્યા પર અવારનવાર આવા અકસ્માત થાય છે અને અવારનવાર જે મૃત્યુ પામે છે, તો સરકારે કંઈક ને કંઈક વહીવટી તંત્રને કામે લગાવીને આ જગ્યાનો કાયમીપણે કોઈ નિકાલ લાવવો જોઈએ.
કેવું થયું છે?
અહીંયા અમિતનગર બ્રિજ પાસે અત્યારે એક નાના છોકરાનું એસટી બસ દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલ છે. અહીંયા અવારનવાર કહેવામાં આવ્યું છે, ઘણીવાર આવેદન બી અમારા દ્વારા આપવામાં આવ્યા છે કે અહીંયા ઇલીગલી બસો આવે છે અને ટ્રાફિકમાં ફૂલ ઝડપે સિગ્નલ પર હોય, બંધ હોય તો બી ફૂલ ઝડપે આવે છે. સર્કલ આપી છે, સર્કલ બી ફૂલ ભરાઈને અહીંયા ડાયરેક્ટલી આ લોકો કાઢી રહ્યા છે. એ રીતે ઘણો બધો એક્સિડન્ટ થયા છે. પોલીસ દ્વારા હપ્તા લઈને અહીંયા ગાડીઓ બી ભરાવવામાં આવે છે ઇલીગલ રીતે. એના બી અમારા દ્વારા આવેદન આપ્યા તો બી કંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
પરંતુ આપ વળતરની માંગ કરો છો, ખરેખર ગરીબ પરિવારને વળતર મળવું જ જોઈએ.
ચોક્કસથી ગરીબ પરિવાર એવું નથી, કાયદો સૌના માટે એક સરખો જ હોય છે. ગત વર્ષે પણ જે ફુગ્ગાવાળાનું બાળક હતું એને પણ 4થી 5 લાખ રૂપિયાની સહાય મળી હતી, એ પ્રાઇવેટ હતું. પરંતુ હાલમાં જીએસઆરટીસી બસના ડ્રાઈવર દ્વારા જે મૃત્યુ થયું છે ત્યારે ખાસ કરીને gujarat રાજ્ય સરકાર પાસેથી, સાથે સાથે Vadodara કોર્પોરેશન પાસેથી પણ અમે તો આશા રાખીએ છીએ, કારણ કે આ નિર્દોષ બાળકનો ભોગ એના માટે લેવો છે કે આજુબાજુની અંદર તમે જોશો કે પુષ્કળ પ્રમાણમાં જે દબાણ કરવામાં આવે છે, સાથે સાથે આજુબાજુની અંદર જે કહેવાય છે કે આડે ધડ પાર્કિંગ કરવામાં આવે છે, જ્યારે હેલ્મેટના નામ પર દંડ ઉઘરાવવામાં આવતો હોય તો ટ્રાફિક અધિક્ષક શાખા દ્વારા પણ આ બાળકને ન્યાય આપવા માટે તમામ રીતની તૈયારીઓ બતાવવી જોઈએ અને આ બાળકને સારામાં સારું વળતર મળે એ રીતની કાર્યવાહી કરવી જોઈએ.